કીધું, "How many girls are there in your class? Question the answer, I want full gender." આવું તો કે ભણવાનું નહીં આવતું, તો ઘેરે નહીં મળતું. અમારા ભાઈ ડોશીભાઈ પૈસા ડોશી આવું નહીં બોલાવતી કે ભાત કઢી બધા અઠવાડિયા.
નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર karansinhsolanki અને આજે મળી રહ્યા છે આપણે ટેકો દિવ્યાંગ આશ્રમમાં. અને આજે એક એવા વ્યક્તિ સાથે હું તમને મળવા જઈ રહ્યો છું જેમની ઉંમર તો કદાચ ઘણી બધી હશે, 75 યર્સ મે બી, એનાથી પણ કદાચ વધારે હશે. અને એમની સાથે આજે વાતચીત કરીશું અને જાણીશું એમના અનુભવો, એમની લાઈફ વિશે કે કેવી રીતે આપણા ટેકો દિવ્યાંગ આશ્રમમાં આવ્યા છે અને શું છે આપણા આશ્રમ વિશે શું કહે છે, અને થોડા એમને સવાલો પણ આપણે કરીશું અને જોઈએ એમની સાથે વાત કરીને કેવું લાગે છે. તો મિત્રો, આપણી જોડે એક ઉંમરના દાદા છે, એમની સાથે વાત કરીએ અને જાણીએ કે એમના લાઈફના અનુભવો શું છે અને કેવી રીતના એ ટેકો દિવ્યાંગ આશ્રમમાં પહોંચ્યા અને લાઈફની એમની જે જર્ની છે એમના વિશે આપણે દાદાની લાઈફ જર્ની વિશે આપણે થોડું જાણીએ. દાદા, શું નામ છે આપણું?
પટેલ મણિલાલ પૂંજીરામ. પટેલ મણિલાલ પૂંજીરામ.
હા, તમારી ઉંમર કેટલી દાદા?
83 છે.
83, યાની કે 83 વર્ષ.
83. હા.
દાદા, તમે અભ્યાસ,
God is great, I am not great. ભગવાન મોટો, એના મોટો હું નહીં.
દાદાનું ઇંગ્લિશ તો પાવરફુલ છે. દાદા, તમે કેટલું ભણેલા?
mahipatsinh bapu ભગવાન સમાન છે મારા માટે તો. હા, બાપુને હું બહુ માનું છું. હા, ભગવાન સમાન છે. આવા દરબારમાં મેં આ પહેલી વખત બાપુને આ ખેડા જિલ્લામાં જોયા. હા હા હા.
દાદા, કેટલું ભણેલા, કેટલું તમે?
મારું ઓલ મેટ્રિક છે, ઇંગ્લિશ મરાઠી પાવરફુલ છે.
શું વાત કરો છો? તમારું ભણતર ક્યાંથી થયું છે?
22 વર્ષ હું બોમ્બેમાં રહ્યો, બિલ્ડિંગ મટીરિયલનું બોમ્બેમાં વિરાટથી ચર્ચગેટની ગલી સુધી તમને બધી સિટી કહી દઉં.
એટલે મુંબઈ? શું વાત છે, એટલે મુંબઈમાં તમે ભણ્યા?
ઈટોરેથી કપચીનો ધંધો કર્યો. ના, ચોણામાં હું ભણ્યો.
બરાબર, અચ્છા. અને અત્યારે તમારું મૂળ વતન ક્યાં?
મહેસાણા ચાણસ્મા જાખાના.
બરાબર છે. ને તમારા લાઈફ વિશે દાદા કહો થોડુંક, તમારી જીવન વિશે.
હે, મારી લાઈફમાં જો હું બધા ના કર્યા, એ બિલ્ડિંગ મટીરિયલનું કર્યું છે, વડોદરા હોટલનું કર્યું છે, પછી ચોખા મરચું હળદર ચા પત્તી બધો ધંધા કર્યા છે ભાઈ. અને ઘેર ખેતી હાથવાળા કરેલી છે. શું હવે આપણાથી શ્વાસના હિસાબે કશું થતું નથી, એટલે અત્યારથી હું ભગવાનનું એ માળા કરું છું ખાઈ પી. ભગવાન ભગવાન ભગવાન. God is great, I am not great. Why do you worry?
દાદાને ઇંગ્લિશ પાવરફુલ છે. ગોડ is
तुम्हाला आई બાબા आहे का? તમારા મા બાપ છે કે?
છે. દાદાને મરાઠી પણ આવડે છે.
મરાઠી બોલ.
મરાઠી ફૂલ, ક્યા બાત હે.
હો.
દાદા, બીજી વાત કહું.
ના ભાઈ, આ બીડી અને સિગરેટ પહેલાં બહુ પીધી, આ 3 વર્ષથી બંધ છે. આ એના હિસાબે શ્વાસની તકલીફ થઈ છે. ભગવાન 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 કોઈને ચાકરી ન કરાવે અને હું મારી રીતે જતો રહું એવી ભગવાનને હું અરજ કરું છું.
બધા કહી દો.
જય બાપુ, જય ભગવાન. હવેથી 3 વર્ષથી બીડી નથી પીતો અને પીવાનું નથી. હવે ઉપર ભગવાન લઈ જાય એટલે હું ભગવાનની રાહ જોઉં છું.
હા, જવાતું હશે. અમે એવું કરીશું, અહીં રહેવાનું હજુ તો તમારે.
ના, દિવાળી સુધી છું, પાછો પાછો એક વખત આવવું છે ભાઈ, થોડા પૈસા આપવા આવવું છે.
ના ના, એવું થોડું હોય દિવાળી સુધી. હે, હમણાં વચ્ચે કઈ ઘરે જઈને આવ્યા તમે?
જઈને 10-12 હજાર જઈને આવ્યો.
એવું એમ કેમ ગયા હતા?
એ મને શું થયું, ઉપરા પર 2 ગોળી કરી હતી, શ્વાસની તકલીફ થઈ એટલે ધારપુર ગયો, તો આણંદમાં ગયો, રાતે એમ્બ્યુલન્સ બોલાવી, ફોન કરી તો મને તો પાવડરને એનું બધું કર્યું, દવા કરી.
હા, બરાબર.
પછી મને કહેવાય હુવા તમને નહીં મળે કાકા. મેં કહ્યું ધારપુર મને તો બધા આવે છે, 108 બોલાવે, 108 બોલાવીને મને ધારપુર મોકલે. 4 દાડા હું ધારપુર દવા કરે, મને ટનાટન થઈ ગયું, શ્વાસ બાસ બધું ફસકર, કોઈ તકલીફ નહીં.
દાદા, આશ્રમનું વિશે કહો થોડું.
અને હું કોઈ બીજી કોઈ ગોળી કરતો નહીં, ખાલી શ્વાસનો ટોટો સવારે ખેંચું છું અને કોઈ વજન ઉપાડું તો શ્વાસ ચડા, બાકી નહીં ચડતો બાપુ. હા,
દાદા આટલી ઉંમરે 83 વર્ષના થયા છે. 83 વર્ષની ઉંમરમાં પણ લાકડીના ટેકે ટેકે આખું અમારું જે આ તો શોખનો.
ટેકાની જરૂર નહીં, પણ આ ટેકો, હા, કારણ કે ખાડો ખાયો, બાકી ટેકા વગર ચાલુ.
હા, 83 વર્ષની ઉંમર છે અને આ લાકડી લઈને અમારું જે આ ટેકો દિવ્યાંગ આશ્રમ છે, આખા ટેકા દિવ્યાંગ આશ્રમમાં આટો મારતા જ ફરે.
મને તો mahipatsinh bapu આ બીજી વખત પણ બાપુએ મને ભાડું એ આલેલું, ભાડું એ બાપુ નહીં લીધું, એવા ભગવાનના માણસ. બોલો, અમે એમના વખાણ કરો એટલો બધો. આ ખેડા જિલ્લામાં અરે ફર્સ્ટ ક્લાસ, આવું તો ઘેરે નહીં મળતું.
દાદા, જમવાનું કેવું હોય છે અહીં?
અમારા ભાઈ ડોશીભાઈ પૈસા ડોશી આવું નહીં બનાવતી કે ભાત કઢી બધા અઠવાડિયામાં 2 શાક જોઈએ, પાસે દૂધ જોઈએ, પણ એ નહીં કરતી. પૈસા પાય, ખેતી છે, બધું છે, ખેતી છે.
તમારે કેટલી ખેતી, જમીન કેટલી હશે આશરે?
જ્યારે બે તો 14 વીઘા, પણ 2.5 વીઘા અમારા ડોહા ડોશીની ગાડી છે.
બરાબર. અને તમારા છોકરા છોકરી એવું કશું કેમ શું કરે?
છોકરા 2 છે, છોડીઓ 2 છે.
નોકરી ધંધો?
છોકરો મારુતિનો નાસ્તા થોડા પાપડ પણ પહેલાં 7 લાખનું દેવાળું અમદાવાદમાં કાઢ્યો, ચીટર છે. મારું સ્કૂટર વેચ્યું, સગડો વેચ્યો, 40,000 તો રબારીયાનું દેવું કરીને અમે આવ્યા. એટલે એક નંબર ચીટર છે મોટો, નાનો સારો,
બરાબર. નાનો શું કરે છે?
નાનો આ રસમો છે પાટણ.
એવું એમ?
હવે હમણાં હું રસ લઈ આવ્યો, 500 શાકભાજી લઈ આપ્યું, મને મૂકવા આવ્યો. એ નાનો ઘેર એની મમ્મીને પૈસા આપે. આ તો બા એકલો છે, પણ એ નેચર છે.
ઘેર બા એકલા?
નાનો છોકરો હું ત્રણ અને ઉપર પેલો રહી છે. મોટો છોકરો એની બહુ કાઠિયાવાડી, આ 12,000 કમાય છે મહિને, એટલે આને રાખી અને ક્વાર્ટર રેટર કર્યું 50 રૂપિયા સ્ટેપ ઉપર.
મોટો છોકરો.
તો અમારા ડોશીના 2 કપડાં નહીં જોડતી, હું કરું? બરાબર, આપણો છોકરાનો વખ ને, હવે શું કરું?
બરાબર.
અને મારે હમણાં
પણ તમારે અહીંયા આવવાનું કેમ થયું? તમારે એટલું એટલે મોટા જોડે કે નાના જોડે?
એને મારે મગજમારી થઈ હતી થોડી મોટા જોડે.
બરાબર.
મેં કહ્યું મારે શું છે, એફડી તોડાવીને થોડું જેનું ખાધું એને ખવડાવવું હોય.
હા,
આ પૈસા કે મારે જ હોય કે પૈસો તને નહીં હાલવો, હવે બહાર મારે જેનું ખાધું એને ખવડાવું. તો મને હાથ અડાડી ગયો. પછી મેં હા, પછી ચોણામાં પોલીસ ચોકીમાં એને પુરાયો અને ત્રણ લાફા મરાય, 5,000 એના પોલીસવાળા ચોર કર્યું.
આટલી ઉંમરે તમને હાથે પહેર્યો?
હવે મારું નામ જ ન દે. આ તો છેતરીને, હું ન છેતરું યાર, હું તો એને ભાજી નાખું એવો મગજનો.
બરાબર
મુંબઈમાં દાદાઓ નહીં ગોઠો. આ તો હવે છેતરીને હવે હું અને આપણી હવે શક્તિ કેટલી?
બરાબર. ના ના, કઈ કઈ નહીં દાદા, ખાઈ પીને મસ્ત મજાની લાઈફ જુઓ.
ના ના, હું તો કોઈ ટેન્શન નહીં લેતો. જો માળા કરું, ભાઈ ભગવાનની આરતી કરું માતાજીની, પછી હનુમાન ચાલીસા કરું, ગાયત્રી શ્લોક કરું, જૈનોના નોકર હોટ કરું. બોલો, જૈન ભાઈ બહેન હતો મુંબઈ.
બરાબર.
હે ભગવાન આપણો આ ભક્તિ કરાવે અને કોઈનું અહિત ના કરે એવી હું ભગવાન પાસે રજા માગું.
હમ. બરાબર. અને બાકી
માજી બિચારો ઓકો ઓકો ખાવાનું બનાવે, એમના કપડાં ધોવે, એમના 75
એમની કેટલી ઉંમર? 75 વર્ષ.
75 ઉપર હશે, મારાથી 5 વર્ષ 4 વર્ષ નાની.
બરાબર. અને તમારા લગ્ન કેટલા વર્ષ થયા?
ત્યાં
કેટલા વર્ષના હતા લગ્ન કર્યા?
લગ્ન કરે તો 1943.
43. એટલે દેશ આઝાદ થયો એના પહેલા, 7-4 વર્ષ પહેલા.
હા હા, 60 વર્ષ પહેલાં મુંબઈ છોડ્યું મેં.
એવું એમ?
22 વર્ષ મુંબઈ જો, પછી 7 વર્ષ ઘેર, 22 ના 29 અને 27 વર્ષ વડોદરા.
તમારે વડોદરા.
હા,
બરાબર. વડોદરા શું કરતા હતા?
વડોદરા ચાની હોટલ હતી કંપનીની સામે, ફર્ટિલાઇઝર કંપનીની સામે.
બરાબર.
ચાનો સુપર કારીગર છું યાર.
શું વાત છે!
તમારા આ ચા બારા હાથે પીવો તો બીજે ન પીવો, મસાલો કોઈને એલાયચી.
ઇલાયચી સિવાય કઈ ચામાં મસાલા
અમારા દશેરાના દાડા મારા ગામમાં ધામધૂમ હોય, માતાજીનું કોઈ મોડવી માન્યો ને 80 દીવડા એક મોડવી, તમારું ધાર્યું કામ થાય તો એ અમારે 10 વાગ્યાથી માંડીને રાતના 1 વાગ્યા સુધી ચા પાણીની ફૂલ વ્યવસ્થા. તમે 10 વખત મેં 2 વાર ચાલુ કરી, પછી અત્યારે મારે ના થાય એટલે બીજા કરે, પણ શરૂઆત મેં કરી.
એ તમે જ કરો? બરાબર. આ છે આપણા મણિદાદા.
હા,
હવે એમનું ઇંગ્લિશ તો પાવરફુલ છે અને મરાઠી પણ એટલું જ પાવરફુલ છે.
સારું બોલશે.
દાદા, એક ક્વેશ્ચન કરું તમને, ઇંગ્લિશમાં કરું?
બોલો બોલો. બાર હવે ઇંગ્લિશમાં કરો.
What is your name?
My name is Manilal Patel.
Where do you live?
I live in Jakhana.
વાહ, આટલું શબ્દ કોઈને પૂછે.
અરે કોલેજની 4 છોકરીઓ મારા સગડામાં બેઠી હતી. મેં પૂછ્યું, કીધું બેટા તમે શું કરો, સ્ટડી કરો, સર્વિસ?
હા,
એટલે કે અમે TY BCom. મેં કીધું એક પ્રશ્ન પૂછું, બોલો પૂછું. કીધું how many girls are there in your class? Question the answer I want full sentence. આવું તો કે ભણવાનું નહીં આવતું. અરે તારા ક્લાસમાં કેટલી છોકરી છે? તારા ક્લાસમાં કેટલી છોકરી છે? પેલી છોકરી કે 50. કીધું there are 50 girls in my class.
ક્યાં બાત હે!
આશ્રમ બાપુનો ડોન આશ્રમમાં હું છું અત્યારે. હાલ ખાઈ પીને મજા કરું છું, ભગવાનની ભક્તિ કરું છું, 2 ટાઈમ નાહું છું, પૂજાપાઠ કરું છું, માળા કરું છું. ભગવાને મને શક્તિ આપે કે હું દશી ના થઉં અને ઉપર જતો રહું, એ ભગવાન એમની જોડે લઈ જાય એવી હું આશા રાખું છું.
હા હા, ના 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 ના, હજુ તો તમારે જીવવાનું છે શાંતિથી. તો મિત્રો, આટલી મોટી ઉંમર છે દાદાની અને
બાબુ, હું મેલેરિયા ઓર્ડર મહેસાણા આવ્યો હતો, હું ગયો નહીં, કારણ કે હું બિલ્ડિંગ મટીરિયલ મહિના 8-10 હજાર કમાતો હતો.
હા,
આટલે 150 રૂપિયા હોનું, 10 તોલા હોનું લીધું તો 3000ના ભાવે 5 તોલા લાગીના બધા રહ્યા. 5 તોલા, 5 તોલા પછી વેચ્યું તો 3000 વેચ્યું. મેં કીધું સારું હોનું લીધું હતું સારું. એટલે આ નસીબની વાત છે ભાઈ.
<laughs> 100%.
અને જગ્યાઓ ફેક્ટરીનું છે મકાન 60 વર્ષ પહેલાં કાઢ્યું, અત્યારે કાઢ્યું તો મોં માગે પૈસા આવે મુંબઈમાં.
હમ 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 ના ના, બરાબર છે, બરાબર.
મુંબઈમાં બહુ કિંમત છે, પણ મંડીમાં વેચીને આવ્યો. શું કરવું હવે? ડોશી અમારા એની મા બીમાર હતી એટલે એ ઘેર આવી.
શું નામ છે તમારા છોકરાનું?
છોકરાનું નામ છે પ્રકાશ, પ્રકાશ મણીલાલ રાજુ.
અને બીજાનું મોટાનું શું?
મોટાનું નામ પ્રકાશ, નાનાનું નામ રાજુ.
નાનાનું?
રાજુ એ થોડો સીધો છે, પેલો વાંકો.
પ્રકાશભાઈ અને રાજુભાઈ. હવે આટલી ઉંમર થઈ છે દાદાની,
એમના ફોન નંબર લખવા લખી લેજો.
આટલી મોટી ઉંમર થઈ છે તમારા ફાધરની, અત્યારે ખાસ એમને તમારા સહારાની જરૂર હોય, ના કે આશ્રમ નહીં. આશ્રમ એવા લોકો માટે છે કે જેનું કોઈ જ નથી, પરંતુ દાદાના તમે છો. અત્યારે ગયા એક વિડીયોમાં પણ મેં કહ્યું હતું,
દાદા ઉપર હારું પાડો દાદા.
આટલી ઉંમરે, આટલી મોટી ઉંમર થઈ દાદાની અને તમે હાથ ઉપાડો કેટલું યોગ્ય છે?
હા,
તમને મોટા કર્યા નાનેથી.
છેતરી જ નાખો. હું છેતરું, હું એને હુટો હુટો ભાજી નાખું, મારું મગજ એવું સ્ટ્રોંગ છે. પણ શું કરું, છેતરીને આને ઉપર.
દાદાનો ગુસ્સો તો તમે જોઈ રહ્યા છો. મિત્રો, આ વિડીયો એટલો શેર કરો એમના છોકરા સુધી. દાદા, એક વખત પછી એડ્રેસ બોલી જાવ તમારા ગામનો.
હા, મારો ગામનું એડ્રેસ લખો: મુકામ જાખાના, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ.
આ વિડીયો એ પ્રકાશભાઈ અને રાજુભાઈ ને રાજુભાઈ સુધી જરૂરથી પહોંચાડો અને દાદાને અહીંયાથી લઈ જાય.
હવે મોબાઈલ છે એમની પાસે.
એમને ખાલી અત્યારે તમારા પ્રેમની જરૂર છે.
દિવાળી સુધી રહેવું છે.
ના ના, હજુ તો બધું બહુ જીવવાનું દાદા, એવું ના હોય, આપણા હાથમાં થોડું છે કશું.
હા, ના ના, ઘેર તો એની પાસે જો અમારે.
થોડું ધ્યાન રાખો. આ અત્યારે તમારા પ્રેમની અને એમના બે ટાઈમ જમવાની ખાલી જરૂર છે. એમના શ્વાસની તકલીફ છે, એ કંટાળીને અહીંયા આશ્રમના સહારે આવ્યા છે. તો મિત્રો, આ વિડીયો જેટલો બને એટલો શેર કરો અને જો કદાચ આ વિડીયો તમને ગમી ગયો હોય, દિલને સ્પર્શી ગયો હોય, તો જરૂરથી અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરજો અમારા યુટ્યુબ ચેનલ ઉપર, ફેસબુક પર ફોલો કરજો ને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને અપડેટમાં રહેજો અને ખાસ આ વિડીયો જરૂરથી એકબીજા સાથે શેર કરજો. અને મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.